અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે તારીખ ચાર નવ બે હજાર પચીસના રોજ નોંધાયેલા પ્રોહિબિશન એક્ટના ગુના C one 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 nine nine zero zero six two five triple zero three oblique બે હજાર પચીસમાં પોલીસે એક મોટી સફળતા મેળવી છે. આ ગુનો ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીની ટીમે નર્મદા નદીના કિનારાથી તરિયા ગામ તરફ જવાના રસ્તે રેડ પાડીને દાખલ કરાવ્યો હતો. આ રેડ દરમિયાન અશોક લેલન ટેમ્પો નંબર જી જે ઓગણીસ વાય પાંત્રીસ ઓગણસિત્તેરને ઝડપી પાડવામાં આવ્યો હતો, જેમાં તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ ચાર હજાર નવસો સત્તર બોટલ મળી આવી હતી. જપ્ત કરાયેલા દારૂની કિંમત નવ લાખ ત્રેપન હજાર નવસો અને ટેમ્પોની કિંમત ત્રણ લાખ મળી પોલીસે કુલ રૂપિયા બાર લાખ ત્રેપન હજાર નવસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ ગુનામાં ટેમ્પો ચાલક અને માલના માલિક સપ્લાયર તરીકે ફરાર થયેલા આરોપી ચિંતનભાઈ અકનભાઈ વસાવા, રહે માટીએડ ગામ, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચને પોલીસે આખરે ઝડપી પાડ્યો છે. મુખ્ય આરોપી ઝડપાઈ જતા હવે પોલીસ દારૂના આ જંગી જથ્થાના સપ્લાય નેટવર્ક અને ફરાર ટેમ્પો ચાલકને પકડવા માટે વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે તેમ અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનના સૂત્રોએ જણાવ્યું હતું.